શીની ગિફ્ટ હોય હવે? આ બે તો હે મોટી ગિફ્ટ.
આ બે ગિફ્ટ કે.
હેલો મિત્રો, કેમ છો બધાય? મજામાં છો ને? બધાયને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. બધાની તબિયત પાણી સારા છે ને? અમે પણ સરસ મજામાં છીએ અને સરસ મજાની એવી સવારે થઈ ગઈ છે. જો આ બગલા બોલે છે, ચકલા બોલે છે ને આવું બધું કંઈક કંઈક પક્ષીઓ સવાર સવારમાં બોલે છે. ને ચકલી એને આમ આમ માળામાંથી માળામાંથી ને અહીંયા ઢારિયામાં આપણે દાણા નાખવી છે, અહીંયા દાણા લેવા જાય છે અને પાછી માળામાં આવે છે. એટલે ચકલીએ એનું કામ સવારનું ખાવા પીવાની વ્યવસ્થા કરવાનું કરી દીધું છે, કામ ચાલુ કરી દીધું છે. એના બચ્ચાને ખવડાવવા પીવડાવવાનું એવું ચાલુ કરી દીધું છે. ને ગંગાને આપણે છોડી છે એટલે ગંગા જોઈ મારી પાસે જ ઊભી છે. જો એ મોબાઈલમાં જોવા આવે છે, એમ કે શું છે આ, એમ મોબાઈલમાં એ પણ જોવે છે, એનું મોઢું દેખાડે છે બધાયને. અને આપણે ગાયને રોટલી દેવાની છે અત્યારમાં, તો આપણે પહેલાં એ કામ કરવાનું છે. ને આજે છે એક સ્પેશિયલ દિવસ, પણ આમ જોઈએ તો પહેલી એપ્રિલ એટલે કે એપ્રિલ ફૂલનો દિવસ છે. ઘણા એવી મજાક કરતા હોય અને આજના દિવસે એપ્રિલ ફૂલ બનાવતા હોય છે. પણ આજે મારા માટે પણ તો એક સ્પેશિયલ એવો સરસ જ એવો મજાનો મસ્ત દિવસ છે. પણ આપણે વિડીયોમાં આગળ તમે બના રહીજો, એટલે આપણે કહીશું, બતાવશું કે આજે શું સ્પેશિયલ દિવસ છે. તમે બના રહીજો વિડીયોમાં, તમને આગળ જાણવા મળશે. પણ પહેલાં આપણે ગાયને રોટલી આપી જ દેવી. ગંગા અહીંયા જ ઊભી છે એટલે આપણે ગંગાને તો અહીંયા જ આપી દઈશું. ગંગાને આપણે અહીંયા જ રોટલી આપી દીધી છે અને કાઢીને આપણે અંદર આપી દઈએ. આપણે વાસીદું કરી નાખ્યું છે, પણ બકડિયું નાખવા જવાનું બાકી છે. જો હજી પડ્યું છે વાસદું, આપણે બધું સરસ એવું કરી નાખ્યું છે. અને હવે આપી દેવી ગાયને રોટલી. ગાય રોટલી ખાઈ લીધી છે અને આમાં પાણી ને દાણા ને એવું આપણે કાલે નાખ્યું તો હજી છે, ઓછા નથી થયા બહુ, એટલે આપણે નાખી દઈશું. આ નીણ કરી નાખી છે. અને આજ તો ભગડીને ને જમકુને ને એમને કોઈને આપણે આજ સરવા લઈ ગયા નથી, કારણ કે રુદ્ર અને શ્વેત એ બે ગયા છે આજે એક દુકાનનું ઉદ્ઘાટનનું ફંક્શન છે, એટલે એ બે ત્યાં ગયા છે અને અમારા સંબંધીમાં જ છે, એટલે બાપ દીકરો બે હારે ગયા છે. એટલે આજે આપણે સવારમાં ભેંસને સરાવા લઈ ગયા નથી, આજ ઘરે જ નીણ કરી દીધી હતી અને કાલ પાછા લઈ જઈશું. અને રુદ્રને શ્વેતને હું અમે બે ઘરે છીએ. શ્વેત જો અમારે શું કરે છે તડકાનો ખાટલામાં, એ શ્વેત એનો ભૈલો હોય નહીં ઘરે, એટલે એને એકલું એકલું મજા ન આવે કા. શ્વેત એકલો એકલો કેરમ રમે છે. આ ગંગા જો મારી વાંઈ વાંઈ ફરે છે, હે ને, મારી પાછળ પાછળ આવે છે ગંગા. કેરમ એકલું એકલું રમવાનું હોય શ્વેત? બે જણા હોય તો રમવાની મજા આવે.
કોઈ હે નહીં, હું એકલો જ છું.
આજ તો ભાઈબંધ નથી આવ્યા હે ને, નહીતર અત્યારમાં ભાઈબંધ આવી જાય, પણ હવે તો સ્કૂલ ચાલુ બે દિવસ થઈ જાય છે, પછી પાછી પરીક્ષા ચાલુ થાય છે આ લોકોને પ્રાથમિક વાળાને, એટલે ભાઈબંધો હજી આવ્યા નથી, નિશાળ જવાનું હોય એટલે.
તો
એટલે શ્વેત એકલો એકલો રમે છે.
આઈ તે ગંગુડી.
અને આપણે ઘરમાં બધું કામ કરી જ નાખ્યું છે. અને બપોરની થોડીક રસોઈ બનાવીને પછી આપણે જવું છે બાલ મંદિર. આપણે બાલ મંદિર તો કાંઈ રજા હોતી નથી, બાલ મંદિર તો જવાનું જ હોય છે, એટલે હવે આપણે જાવી બાલ મંદિરે. ગાય માટે ખારિયું મંગાવ્યું છે, એ ખારિયું આવી ગયું છે રોડે, એટલે હવે આપણે ઘર સુધી લેતા આવી. અને આપણે ખારિયું ભરવા માટે ઓળી એવી સરસ મજાની સાફ કરીને રાખી દીધેલી છે. ઘણો બધો જોતવાનો ને ન જોતવાનો ને એવો બધો સામાન આપણે ઓયડીમાં ભર્યો હતો, કારણ કે એમાં નીણ ભરવી એટલે ઘરમાં જે એટલી હકડાશ પડે ને, એટલે જે સામાન લાંબો સમય ન જોઈએ બધો અંદર મૂકી દેતા હતા. એટલે જો આપણે બધું આવું પુઠ્ઠા ને થર્મોકોલ ને આ બધું વધારાની પસ્તીના ચોપડા આવું બધું આપણે અહીં કાઢીને રાખી દીધું છે બહાર, એ બધું આપણે ભંગારમાં દઈ દઈશું. અને હવે આપણે આ ઓયડી ખોલી જ નાખવી. જો ઓયડીમાં આવું કંઈક છે, આ બાજુ બધો સામાન ભરી દીધો છે અને આ બાજુ અહીંયા બધે આપણે ખારિયું ભરવાનું છે, એટલે આ ખાલી કરી નાખી છે આપણે જગ્યા. અને ખારિયાનું ટ્રેક્ટર આવી જ સકડો આવી ગયો છે. આપણે આવું લુગડા નીચે પાથરી દીધા છે, એટલે ઉપર એની ઉપર ખારિયું નાખવી છે, એટલે નીચે ધૂળ ભેગું ન થાય ને બગડે નહીં. અને આવું છે ખારિયું. આ ચણા વાવ્યા હોય, ચણા સુકાઈ જાય, ચણા સુકાઈ જાય એટલે એનું જે ચણા લઈ લીધા પછીનું જે ખડ વધે એને સુકવીને ભૂકો થઈ ગયો હોય સરસ મજાનો, ચણા કાઢ્યા હોય ને હલરમાં ત્યારે આ એ વસ્તુ છે. આ ગાયું ને ભેંસુની બહુ ખાય, એમને મજા આવે આ ખાવાની. ખારસટું સેજ ખટમીઠું ને એવું લાગે એટલે મજા આવે.
આપણે મસ્ત મજાનું વરિયાળીનું શરબત બનાવવાનું ચાલુ કરી દીધું છે. જો સરસ જ એવું મસ્ત વરિયાળીનું શરબત આપણે લીલું ને ખાટું મીઠું મસ્ત બનાવવાનું છે. અને આ પલાળ્યા છે આપણે તકમરિયા. આ તકમરિયા છે હરિયાની તકમરિયા ઉનાળાના ઠંડક બહુ આપે અને આ શરબતમાં બહુ જ મસ્ત લાગે, આપણને પીવામાં એવા સરસ જ લાગે. એટલે અગાઉ આપણે થોડોક ટાઈમ પાંચ છ મિનિટ વહેલા પલાળી દઈએ એટલે સરસ જ શરબતમાં લાગશે. હવે ગ્લાસ ભરવીને પછી બે ચમચી એમાં નાખી દેવાના, પછી પીવાનું બહુ જ મજા આવે. જો આટલું ખારિયું આવ્યું છે, આ ચાલીસ મણ હે, ચાલીસ મણ ને ઉપર દસ કિલો એટલું ખારિયું આવ્યું. અને આ ખારી બહુ જ મસ્ત છે, એકદમ ઝીણું, આમાં ડાખડું નથી કારણ કે આ ભાલમાંથી મંગાવ્યું છે એટલે ડાખડું બહુ ઓછું છે, પાંદડું ને એવું બધું વધારે છે એટલે એકદમ આમ પોચું છે. નકર આ બાજુનું અમારે ખારિયું લાવીને એટલે એમાં ડાખડા વધારે, આપણે મુઠ્ઠી તો વાળી જ ન વાગે આપણને હથેરીમાં. અને આ એકદમ પોચું ને સરસ છે એવું ભાલનું ખારિયું. અને આ પાયા વગરનું આવે એટલે ખારું એવું આવે, મસ્ત ગાયું બધા વધારે ખાય, મજા આવે એમને. જો હું કહેતી હતી કે આજે કંઈક સ્પેશિયલ દિવસ છે, તો હવે આપણે એ વાત કરી જ દેવી કે શું સ્પેશિયલ દિવસ છે, કે આજ મારો જન્મદિવસ છે, એ સ્પેશિયલ દિવસ છે. કે સ્પેશિયલ દિવસ એટલે આજે મારો જન્મદિવસ છે. અને જન્મદિવસ એટલે કોને આનંદ ના હોય, એટલે આપણે પણ આનંદ મોજમાં જ છીએ. નવા કપડાં પહેરીને સરસ મજાના એવા તૈયાર થઈને આંગણવાડીએ ગયા હતા અને આંગણવાડીનું કામ પતાવીને આવી ગયા. બર્થડે મારો છે ને આ બધા તૈયાર થઈ થઈ ફરે છે. જો હા તૈયાર થઈ ગયો છે, આ તૈયાર થઈ ગયા છે નવા કપડાં પહેરીને, બધા તૈયાર થઈ ગયા છે. બધા એમ નામ Happy Birthday કહી દીધું, કઈ ગિફ્ટ તો લાવી દો હવે અમને.
ગિફ્ટ ને હાલો જ આવે ગિફ્ટ.
હવે આજ મારો બર્થડે છે તો શું ગિફ્ટ લાવી દો તમે?
શીની ગિફ્ટ હોય હવે? આ બે તો હે મોટી ગિફ્ટ.
આ બે ગિફ્ટ કે રુદ્ર અને શ્વેત બે ગિફ્ટ છે એમ કે ઈ તો ઈ ગિફ્ટ કહેવાય કે બર્થડે ની એવી કઈ ગિફ્ટ હોય, કંઈક વસ્તુ લાવી દેવી જોઈએ ઈ ગિફ્ટ કહેવાય.
તે ચંપલ તો નવા નવા હતા એ તો ખોઈ નાખ્યા.
શું વસ્તુ લાવી દે? હાલે શ્વેત કે પાસે નવા નવા ચપ્પલ ખોવાઈ ગયા, એ તો ખોવાઈ જાય એ વસ્તુ, પણ આજ સ્પેશિયલ દિવસ હોય બર્થડે નો, તે દિવસે કઈક ગિફ્ટ તો લેવી જોઈએ ને. શું ગિફ્ટ લાવી દો છો?
ગિફ્ટમાં એક ખાલી ચપ્પલ દઈ દો.
શું તારે લેવું છે?
તમારે જે લાવી દેવું હોય લઈ લેવી.
હાલો ગિફ્ટ લેવા.
ગિફ્ટ લેવા સાચું?
હા,
હવે ગિફ્ટ લેવા લઈ જાય છે, પણ ક્યાં લઈ જાય કઈ નક્કી નહીં. ક્યાં ગિફ્ટ લેવા લઈ જઈશો?
ગામમાં જાય પછી ખબર પડે.
સારું હાલો, હોનીની દુકાને જવું છે મારે, લઈ જવી હે.
હા, એ ફોન દુકાને હોય
મોંઘી પડશે ગિફ્ટ બહુ.
જોવી, હવે ગામમાં તો જાવી.
સારું હાલો તારે, હું તો હોનીની દુકાને લઈ જવાની, હું ગિફ્ટ ત્યાંથી લેવી હે મારે તો. હાલો તારે હોનીની દુકાને.
બાર
જો આપણને ગિફ્ટ લેવા સોનીની દુકાને લઈ ગયા હતા અને સોનીની દુકાનેથી ને આપણે કંઈક વસ્તુ લાવ્યા છીએ, જોઈએ બતાવું હું તમને કે આપણે શું લાવ્યા છીએ. જો હોની ત્યાંથી આવો થેલો આપ્યો છે, મસ્ત મજાનું પર્સ આપ્યું છે આવું સરસ. મને તો ગમે છે આ પર્સ, મસ્ત જ છે. આમાં એકાદી બોટલ પાણીની લઈને આપણે ક્યાંક કલાક બે કલાક માટે જવું હોય તો સારું છે, એવું સરસ જ પર્સ છે. અને આપણે હવે એમાંથી કાઢવી આપણે જે લાવ્યા છીએ એ વસ્તુ. આમાં છે મસ્ત મજાની વસ્તુ, બતાવું તમને હું. જો શું લાવ્યા છીએ, છડા લાવ્યા છીએ, છડા. જો સરસ જ લાવ્યા છીએ. રે ખોલવા નીચે. જો આવી ડિઝાઇન છે. કેટલી ડિઝાઇન જોઈ ત્યારે આવા ગઈમાં, અને અમુક ગમતા હતા એ પાછા મોટા બહુ હતા, કપાય એવા નહોતા, એટલે પછી આવા ગમાડ્યા છે. કેવા છે, મેં કેવી ડિઝાઇન પસંદ કરી છે કમેન્ટમાં જરૂર કહેજો.
એવું પૂરું.
આવા સરસ મજાના પાયલ આજે આપણને ગિફ્ટમાં મળ્યા છે, ચાંદીના મસ્ત જ મનગમતી ડિઝાઇનના એવા લીધા છે, એવા સરસ જ પહેરવાની મજા આવશે. એટલે આવું સરસ મજાનું ગિફ્ટ આજે આપણને મળ્યું છે.
બજારમાં જઈને અમે આવતા રહ્યા છીએ અને બજારમાં ગયા હતા એટલે આજ તો કંઈ ઘરે રસોઈ બનાવી નથી, જમવાનું પણ બારો બહાર રાખ્યું છે. હવે નીણ પૂરો હાંજનો બાકી છે, ગાયનું આપણે કરી નાખવી. જો ગાયને અત્યારે હાંજની નીણ પૂરો થઈ ગયો છે, સરસ મજાનો રચકો નાખ્યો છે કાઢીને, એને કાઢી અને ગંગાએ તે રચકો ખાય છે અને બગાડે જોઈને. હમણે કો બહુ રચકો નથી ભાવતો, છૂટી રખડતી હોય ને એટલે બધું ઝીણું મોટું ખડ ખાતી હોય એટલે ઊભા ઊભા એને રચકો નથી ભાવતો, બધું નવું નવું ખાવું હોય એટલે કાઢીને તમારે જે હોય એ બધું હાલે. તો અમારો આજનો દિવસ, બર્થડેનો મારો દિવસ આવો કંઈક રહ્યો. તમને કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો લાઈક કરજો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. આવતીકાલે ફરી નવા વ્લોગની સાથે મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય.